ટ્યુશન ક્લાસીસ અધિનિયમ વિરુદ્ધ બરોડા એકેડેમી એસોસિએશનનો વિરોધ, કલેક્ટર કચેરી આવેદનપત્ર આપી રજૂઆત કરી. ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન ક્લાસીસ માટે લાવવામાં આવી રહેલા નવા અધિનિયમો વિરોધ કરવા માટે આજે બરોડા એકેડેમી એસોસિએશનના અગ્રણીઓએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપીને જોરદાર રજૂઆત કરી હતી. બીએએ સુપ્રીમ કોર્ટના ચુકાદાના સંદર્ભમાં બીએએએ સુપ્રીમ કોર્ટના ચુકાદાના સંદર્ભમાં સરકાર દ્વારા ઘડવામાં આવી રહેલા નિયમો સામે ગંભીર વાંધો ઉઠાવ્યો છે, જે નિયમો ગુજરાતના લગભગ 1 લાખ જેટલા સ્વનિર્ભર શિક્ષકોને બેરોજગાર બનાવી દેશે તેવી આશંકા વ્યક્ત કરી છે. 16 વર્ષથી નીચેના બાળકોને ટ્યુશનમાં મૂકવા નહીં. આ નિયમથી મોટી સંખ્યામાં ટ્યુશન ક્લાસીસ બંધ થઈ જશે અને શિક્ષકોની રોજી છીનવાઈ જશે. વધુ પડતી ફેસિલિટી આપવાનો નિયમ: ક્લાસીસ પર વધુ પડતી અને બિન જરૂરી સુવિધાઓ ઊભી કરવાનો બોજ નાખવામાં આવ્યો છે, જે નાના અને મધ્યમ કદના ક્લાસીસ માટે અશક્ય છે. રજિસ્ટ્રેશન નિયમની અસ્પષ્ટતા: અધિનિયમમાં રજિસ્ટ્રેશનના નિયમો પૂરતા સ્પષ્ટ ન હોવાથી શિક્ષકોમાં મૂંઝવણ અને અનિશ્ચિતતાનો માહોલ છે. બીએએની માંગણી: બરોડા એકેડેમી એસોસિએશનના આગેવાનોએ સ્પષ્ટપણે જણાવ્યું કે આ નિયમોમાં તાત્કાલિક સુધારો કરવામાં આવે અને તેનો વિરોધ દર્શાવવા માટે આજે કલેક્ટર કચેરી ખાતે તેમજ વડોદરાના તમામ ધારાસભ્યશ્રીઓએ આવેદનપત્ર સુપરત કરવામાં આવ્યું. શિક્ષકોએ પોતાની વ્યથા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે શિક્ષણ પ્રવૃત્તિને નિયંત્રિત કરવાના નામે ઘડાયેલા આ કડક નિયમો વાસ્તવમાં તેમને આર્થિક સંકટ તરફ ધકેલી રહ્યા છે અને તેમણે સરકારને અધિનિયમ પર પુનર્વિચાર કરવા અને શિક્ષકોના હિતમાં ઉકેલ લાવવા માટે વિનંતી કરી છે.
કઈ માંગને લઈને?
સુપ્રીમ કોર્ટના ચુકાદાને લઈને ગુજરાત સરકાર દ્વારા ટ્યુશન અધિનિયમ બનાવવામાં આવ્યો છે, જે નિયમમાં કેટલાક નિયમો એવા છે કે જેના કારણે ગુજરાતના લગભગ 1 લાખ જેટલા શિક્ષકો જે હાલમાં આત્મનિર્ભર છે, પરંતુ એ ટોટલી બેકાર થઈ જશે. એ લોકોને પોતાનું ઘર ચલાવવું પણ મુશ્કેલી પડશે. જેમ કે પહેલો જ નિયમ એમનો કે 16 વર્ષથી નીચેના બાળકોને ટ્યુશન મોકલવા નહીં. 16 વર્ષથી નીચેના બાળકો ટ્યુશન નથી મોકલવા. પણ આ નિયમમાં કેટલી સત્યતા છે? હવે અત્યારની મોંઘવારી લઈએ તો મોંઘવારીના લીધે થઈને કે માતા અને પિતા બંને જોબ કરતા હોય ત્યારે એમના બાળકને ભણાવવાનો એમની પાસે સમય નથી. જો એ ભણાવવા જાય તો ઘરનું પૂરું નથી થતું અને ઘરનું પૂરું કરવા માટે જાય છે તો બાળકને ભણાવવાનો સમય નથી. માટે એ લોકો કે એમને જ્યાં વિશ્વાસ છે કે મારા બાળકનું ભણતર યોગ્ય થશે, એટલે એ ટ્યુશન ક્લાસમાં મોકલે છે. હવે આ જ રીતે બીજી વાત કરીએ કે જેના મા બાપ ઘરે રહે છે કે જે સામાન્ય કામ કરે છે, એમને હાલનું જે ભણતર છે એ બાળકને ભણાવી શકતા નથી અને સ્કૂલનો સિલેબસ મુજબ બાળકને એક્સ્ટ્રા ભણાવવું જરૂરી છે. એને હોમવર્કમાં કંઈ ખબર ના પડે કે બીજા કોઈ ટોપિકમાં ખબર ના પડે તો એના માટે ટ્યુશન ક્લાસ જરૂરી છે. જો એવું નથી થતું તો બાળકોના ભણતરનું શું? એટલે જો આ નિયમ આવે છે તો ગુજરાત સરકાર એવું કહેવાય કે ટોટલી ગુજરાતના બાળકને અભણ સ્વરૂપનું બનાવી દેશે, જેમાંથી બાળકોનું ભણતર એકદમ કથળી જશે. બાળક જો 16 વર્ષ સુધી ટ્યુશન જ નહીં જાય તો 11-12 સુધી પાયો કાચો રહેશે, એના માટે કોમ્પિટિટિવ એક્ઝામ આપવી મુશ્કેલી પડશે. એટલે અમે આજે આવેદનપત્ર આપવામાં આવે છે કલેક્ટરશ્રીને કે તમે આ બાબતે અમારી વાચા સરકાર સુધી રજૂ કરો કે ભાઈ આ નિયમ ખોટો છે, એને હટાવો. બીજું, ગુજરાત ગવર્મેન્ટે રજિસ્ટ્રેશન બાબતે ચોખવટ નથી કરી કેવી રીતે રજિસ્ટ્રેશન કરવું. રજિસ્ટ્રેશન કરવું it's okay, અમે તૈયાર છીએ, પણ ચોક્કસ ધારા ધોરણ એના કોઈ ચોક્કસ કરેલા નથી. એવા ઘણા બધા નિયમો છે જે બનાયા છે. અને બીજું કે આ કમિટી, એ લોકોએ જે કમિટી 8 જણની બનાવી છે એમાં એક પણ વ્યક્તિને ટ્યુશન ક્લાસનો વ્યક્તિ લીધેલો નથી. અમારી માંગ એ છે કે ટ્યુશન ક્લાસના એક કે બે વ્યક્તિ અમારા મંડળમાંથી લે, જેથી કરીને અમે પ્રોપર નિયમો બનાવતી વખતે એમને ગાઈડલાઈન કરી શકીએ કે કયા નિયમ કેવી રીતે બનાવી શકાય. આ વાતને લઈને અમે આજે આવેદનપત્ર કલેક્ટરશ્રી તેમજ દરેક એમએલએશ્રી જેટલા બરોડામાં હશે એમને 1 કે 2 દિવસમાં થઈને બધા એમએલએને પણ, ધારાસભ્યશ્રીને પણ આવેદનપત્ર આપીશું કે જેથી સરકારમાં અમારી વાચા રજૂ કરી શકે.
જી, આપનું નામ?
વિપુલ જોશી, પ્રમુખ, બરોડા એકેડમિક એસોસિએશન.